ચોટીલાના નાયબ કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ એચ.ટી. મકવાણાએ થાનગઢ અને મૂળી તાલુકાના 38 જેટલા વ્યક્તિઓ પાસેથી ખનીજ ચોરી સબબ 15 કરોડ 48 લાખથી વધુની રકમ વસૂલવા કાર્યવાહી હાથ ધરી છે. ચોટીલાના નાયબ કલેક્ટર એચ.ટી. મકવાણા અને તેમની ટીમ દ્વારા અલગ અલગ સમયે થાનગઢ તાલુકાના ગુગલિયાણા, નળખંભા, અભેપર, મૂળી તાલુકાના આસુંદ્રાળી સહિતના ગામોમાં દરોડા પાડીને ખનીજ ચોરી ઝડપી પાડી હતી અને તે સમયે ગેરકાયદે ખનનમાં ઉપયોગમાં લેવાતા સાધનો પણ જપ્ત કરવામાં આવ્યા હતા. દરોડા દરમિયાન ઝડપાયેલ કુવાઓની માપણી કરવામાં આવી હતી અને સ્થળ ચકાસણી કરતા આ કુવાઓના 38 જેટલા કબજેદારોના નામ સામે આવ્યા હતા, જેમાં ગુગલિયાણા ગામના 6 કબજેદારો, અભેપર ગામના 1, નળખંભા ગામના 2 અને આસુંદ્રાળી ગામના 29 કબજેદારોના નામો સામે આવતા નાયબ કલેક્ટર એચ.ટી. મકવાણાએ આ તમામ કબજેદારો સામે ગેરકાયદે ખનન અને વહન માટે The Gujarat Minerals Prevention of Illegal Mining, Transportation and Storage Rules 2017ના નિયમ 21(3) મુજબ વસૂલાત કરવાની કાર્યવાહી હાથ ધરી છે. આ લોકો પાસેથી કુલ મળીને 15 કરોડ 48 લાખ 80 હજાર વસૂલવા અને જમીન ખાલસા કરવા સુધીની કાર્યવાહી હાથ ધરી છે. નોંધનીય છે કે ચોટીલા સબ ડિવિઝન હેઠળના થાનગઢ, મૂળી અને ચોટીલા તાલુકામાં કોઈપણ વ્યક્તિએ ગેરકાયદેસર ખનનની પ્રવૃત્તિઓ કરવામાં ભાગ લેવો ન જોઈએ. આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલતી હોય તો નાયબ કલેક્ટર કચેરી અથવા નજીકની મામલતદાર કચેરીમાં જાણ કરવા જાહેર જનતાને અપીલ પણ કરવામાં આવી છે.